કેમ છો વિદ્યાર્થી મિત્રો? Gyan Seva ચેનલમાં હું જે લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો કે આગલા વિડીયોમાં આપણે સ્વાધ્યાય 9.2માં દાખલા નંબર 1 અને 2 જોઈ ગયા છે. તો કે આ વિડીયોમાં આપણે દાખલા નંબર 3ની શરૂઆત કરવાની છે. તો ચાલો દાખલા નંબર 3ની શરૂઆત કરીએ. તો પ્રશ્ન શું આપેલો છે કે એક એવા સમઘનની બાજુનું માપ શોધો કે જેનું પૃષ્ઠફળ કેટલું આપેલું હોય? 600 સેમી સ્ક્વેર હોય. તો ચાલો સૌપ્રથમ શું મેળવવાનું છે અહીંયા? જે બાજુનું માપ આપણે મેળવવાનું છે, કારણ કે આપણને એનું પૃષ્ઠફળ તો આપી દીધેલું છે. ચાલો તો સૌપ્રથમ આપણને પૃષ્ઠફળનું સૂત્ર યાદ છે. તો કે આપણે જો લંબાઈ એલ ધારીશું, લંબાઈ આપણે એલ ધારતા તો એનું સૂત્ર શું થતું? 6L ની 2 ઘાત. ચાલો તો અહીંયા એક્સ આપણે ધારીને કરીએ કે ધારો કે સમઘનની બાજુની લંબાઈ x semi છે. કેટલી? જે સમઘન છે એની બાજુની લંબાઈ કેટલી છે? x semi છે. તો આપણે સમઘનનું પૃષ્ઠફળ શું થશે? પૃષ્ઠફળ 6 ગુણ્યા x ની 2 ઘાત થશે. શું થશે? 6 ગુણ્યા x ની 2 ઘાત થશે. જો આપણે લંબાઈ l લઈશું તો 6l ની 2 ઘાત થશે. ચાલો તો હવે શું થઈ જશે? 6x ની 2 ઘાત. ચાલો તો આ સમઘનનું પૃષ્ઠફળ મળી ગયું. તો અને આપણને આપી દીધેલું છે, અને પૃષ્ઠફળ બરાબર શું આપી દીધેલું છે? 600 સેમી. તો આપણે કહીશું કે તેથી સમઘનનું, લખી નાખવાનું કે સમઘનનું પૃષ્ઠફળ બરાબર 6x ની 2 ઘાત. શું થશે? 6x ની 2 ઘાત. ચલો સમઘનનું પૃષ્ઠફળ કેટલું આપી દીધેલું છે? તેથી 600 સેમી સ્ક્વેર આપ્યું છે, x ની 2 ઘાત. ચાલો 6 આના છેદમાં આવશે તો શું થઈ જશે? ભાગાકારમાં જતા રહેશે આ x ની 2 ઘાત. ચાલો છેદ ઉડાડો તો 6 ગુણ્યા છેદ ઉડાડશો તો શું થશે? 600 ગુણ્યા 6 એટલે 600 થશે. એટલે અહીંયા 6 6 ઉડી જશે તો શું મળશે? તેથી x ની 2 ઘાત બરાબર 100. ચાલો હવે બંને બાજુ વર્ગ લગાડી દઈએ અથવા વર્ગમૂળ દૂર કરી દઈએ તો પણ ચાલે, કારણ કે આ વગર આપણે શીખી ગયા છીએ વર્ગમૂળ કાઢતા. અથવા અહીંયા x વર્ગ અને અહીંયા પણ આ કોનો વર્ગ છે? તો કે 10 નો. તો બંને બાજુ વર્ગ કરી નાખીએ તોય સહેલું પડશે. ચાલો હવે બંને બાજુ વર્ગ દૂર કરીએ તો x બરાબર શું થશે? 10 સેમી. ચાલો એટલે કે આપણે કહી શકીએ કે જે આ બાજુનું માપ છે, સમઘનના બાજુનું લંબાઈ કેટલી મળી ગઈ? કે તેથી આમ આમ સમઘનની બાજુની લંબાઈ કેટલી છે? 10 સેમી છે. હવે તો આપણે શું મળી ગયું? આમ સમઘનની બાજુની લંબાઈ કેટલી છે? 10 સેમી છે. ચાલો, આ આપણો જવાબ થઈ ગયો. ચાલો, દાખલા નંબર 4 જોઈએ. શું પછી દાખલા નંબર 4 કે રૂખસારે 1 metre by 2 metre by 1.5 metre, એટલે કે 1 મીટર ગુણ્યા 2 મીટર ગુણ્યા 1.5 મીટર માપવાળી પેટીને બહારથી રંગ કર્યો છે. ચાલો, તો રંગ કર્યો છે, રંગ કર્યો એટલે કે પહેલું જે આપેલું હોય એ લંબાઈ હોય, બીજું જે આપેલું હોય એ પહોળાઈ હોય અને ત્રીજું જે આપેલું હોય એ ઊંચાઈ હોય. ચાલો, એટલે આ લંબઘન પેટી છે એની તમને લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ આપણને આપી દીધેલી છે. જો તેણે પેટીના તળિયા સિવાયના બહારની તરફ બધે રંગ કર્યો હોય, શું કીધું છે? તળિયાને રંગ કર્યો નથી, તળિયા સિવાયના બધા જ ભાગને એને પેટીને રંગ કર્યો છે, તો તેણે કેટલા પૃષ્ઠમાં રંગ કર્યો હશે એ આપણે મેળવવાનું છે. તો સૌપ્રથમ શું કરવાનું છે? તો કે બધી જ બાજુઓને, એટલે કે ચારેય પૃષ્ઠને રંગ કર્યો છે, એટલે કે ચારેય બાજુને રંગ કર્યો છે, એટલે પાર્શ્વ પૃષ્ઠફળ પ્લસ જે ઉપરનો ભાગ છે, એટલે ઉપરનો ભાગ છે એટલે કે લંબાઈ પહોળાઈ, એ રીતના એમાં ઉમેરીને પણ કરી શકો, પ્લસ બીજી કઈ રીતે કરી શકો? તો કે સૌપ્રથમ કુલ પૃષ્ઠફળ મેળવી લો, લંબઘનનું કુલ પૃષ્ઠફળ મેળવી લો, એમાંથી તળિયાનું પૃષ્ઠફળ બાદ કરી દો, એ બંને રીતે તમે કરી શકો. ચાલો, તો સૌપ્રથમ આપણે જોઈએ શું આપેલું છે કે પેટીની લંબાઈ. તો આપણે સૌપ્રથમ લખીએ કે પેટીની લંબાઈ L બરાબર 1 મીટર, પછી પહોળાઈ B બરાબર 2 મીટર અને ઊંચાઈ H બરાબર 1 મીટર, સોરી 1.5 મીટર, 1.5 મીટર આપેલો છે. ચાલો, તો કુલ પૃષ્ઠફળ મેળવીને પણ તમે કરી શકો અને પાર્શ્વ પૃષ્ઠફળ મેળવી અને તમે એમાં એક બાજુ એટલે કે લંબાઈ એટલે કે તળિયાનું પૃષ્ઠફળ અથવા છતનું પૃષ્ઠફળ એમાં તમે ઉમેરી શકો. ચાલો, તો આપણે જોઈએ કુલ પૃષ્ઠફળ વાળી રીતે. ચાલો, કે પેટીનું કુલ પૃષ્ઠફળ બરાબર 2 કૌંસમાં LB plus BH plus HL, એટલે કે લંબાઈ ગુણ્યા પહોળાઈ પ્લસ પહોળાઈ ગુણ્યા ઊંચાઈ પ્લસ ઊંચાઈ ગુણ્યા લંબાઈ. ચાલો, આ બે એમના લંબાઈ કેટલી આપેલી છે કે 1, પહોળાઈ 2 પ્લસ પહોળાઈ 2 અને ઊંચાઈ 1.5, 1.5 પ્લસ 1.5 ગુણ્યા લંબાઈ કેટલી છે 1 મીટર. ચાલો, સાદુરૂપ આપી દઈએ. આ બે એમના 1 ગુણ્યા 2 એટલે 2 પ્લસ 2, જો અહીંયા 1.5, 1.5 ના બમણા એટલે 2 ગણા કેટલા થશે 3, અથવા એમ નો ધારો કે 15 દુ 30, પોઈન્ટ દૂર કરી દો એટલે 3.0 એટલે કે 3 પ્લસ 1.5 એમ 2 3 5, 5 ને 1 6, 6.5 એટલે કે 6.5. ચાલો, 6 6 દુ 12 અને 12 ને 0.5 ના અડધા એટલે કે 2 ગણા એટલે 1 થઈ જાય, તો કે 6 દુ 12 ને 1 13. આ શું મળી ગયું? 13 મીટર સ્ક્વેર. આ આપણને કુલ પૃષ્ઠફળ મળી ગયું. શું મળી ગયું? કુલ પૃષ્ઠફળ. એટલે કે જે આ પેટી છે, પેટીને આપણે જે તળિયાનો ભાગ રંગવાનો હતો નહીં, જો આપણે તળિયાનો ભાગ પણ રંગી નાખીએ ને તો આનું 13 મીટર સ્ક્વેર એટલું પૃષ્ઠફળ, એટલે કે એટલો રંગ કર્યો છે એવું આપણે કહી શકીએ. એટલે કે આટલો પૃષ્ઠફળમાં રંગ કર્યો છે, પરંતુ આપણે જે તળિયાનો ભાગ છે એને રંગ કરવાનો નથી. ચાલો, તો હવે આપણે જે તળિયું છે, તળિયાનો રંગ, તળિયાનો ભાગ છે એ આમાંથી બાદ કરી લઈએ. તો સૌપ્રથમ તળિયાનું ક્ષેત્રફળ આપણે મેળવી લઈએ કે તેથી પેટીના તળિયાનું ક્ષેત્રફળ બરાબર શું થશે? લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ કેટલી છે? તો કે 1 મીટર ગુણ્યા પહોળાઈ કેટલી છે? તો કે 2 મીટર. તો 1 ગુણ્યા 2 એટલે 2 મીટર સ્ક્વેર થશે. આ શું મળી ગયું? આ તળિયાનું ક્ષેત્રફળ. શું મળી ગયું? જે તળિયું છે એનું ક્ષેત્રફળ આપણને મળી ગયું. ચાલો, હવે શું મેળવવાનું છે કે એને કેટલા ભાગમાં, પેટીના કેટલા ભાગમાં રંગ પૂર્યો છે? તો કે જે આ કુલ પૃષ્ઠફળ છે એમાંથી આ તળિયાનું શું કરી દેવાનું? બાદ કરી દેવાનું. શું કરી દેવાનું? બાદ કરી દેવાનું. તેથી આપણે કહી શકીએ કે પેટીમાં કરેલ રંગ અથવા પૂરેલો રંગ બરાબર 13 માંથી આ બે બાદ કરી દેવાનું, કેટલા થાય? 11 મીટર સ્ક્વેર. એટલે કે આપણે કહી શકીએ કે પેટી છે એમાં 11 મીટર સ્ક્વેર ભાગમાં આપણે રંગ કર્યો હશે. એટલે આપણે કહી શકીએ કે તેણે 11 મીટર સ્ક્વેર પૃષ્ઠફળમાં રંગ કર્યો હશે. એટલે કે પેટીના 11 મીટર સ્ક્વેર પૃષ્ઠફળમાં રંગ કર્યો હશે.